સરકારની ગુડ ગવર્નન્સની વાતો પાયા વિહોણી સાબિત થઈ લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોએ ટોકન લેવું ફરજિયાત કરતા લોકોમાં ભારે રોષ કચેરીમાં કોઈ પણ કામ માટે જતા અરજદારને લેવું પડે છે રૂપિયા વીસનું ટોકન લીધેલું ટોકન બીજા દિવસે નહીં ચલાવાતા લોકોમાં ભારે રોષ અધિકારીને મળવા માટે પણ લેવું પડે છે ટોકન અરજદારોને ટોકન માટે પણ ઊભું રહેવું પડે છે લાઈનમાં ટોકન પ્રથા બંધ કરવા લોકોની રજૂઆત ટોકન પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર કરશે આંદોલન બોલો મારું નામ પંકજભાઈ વાઘુભાઈ કટારા છે અમે આજે મામલતદાર ઓફિસ પર આવેલા છે અમે બે દિવસ પહેલા અહીંયા થોડુંક કામ હતું મારે કાગળ લેવા વિશે તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થયેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા કીધું કે તમારે ટોકન લેવું પડશે મેં તો ભાઈ મેં તો કાલે ટોકન લીધેલું તો કે કાર પર ટોકન નહીં ચાલે તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું હવે એના માટે એક ટોકનના વીસ રૂપિયા લે મેં બે વાર એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા તો અમારે ત્રીજી વાર થયું તો કે વીસ રૂપિયા આપવા પડશે એમ કે પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ ટોકન તો મારી પાસે છે ને તો કે ના એ નહીં ચાલે એ તારીખ અલગ થઈ ગયા આ બીજી તારીખ થઈ એના માટે અલગ ટોકન લેવું પડશે મેં કીધું યાર આવી રીતના થોડું ચાલે મેં કીધું ભાઈ વીસ રૂપિયા મફત થોડી આવે છે તો કે નહીં ચાલે એમ કે તો ભાઈ ટોકન તમે જમા કર લો છો અંદર તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે તો કે ટોકન લેવું પડશે તો ભાઈ અંદર મારે તે દિવસ ખાલી સહેજ કરવાની બાકી કીધી તો કે કંઈ બી કામ હોય ભાઈ તમારે વિષમાં ટોકન તો લેવું પડશે માણસને અંદર આધાર કાર્ડ કરવા માટે જઈ શકે છે ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય એના માટે બી થોડું ટોકન લેવાય આ ચાલો એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને કહો તારે એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે ડાયરેક કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જો આવી રીતના તો ના ચાલે ને કે વીસ રૂપિયા મોફત તો આવતા નથી કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે વીસ રૂપિયા આવે છે હવે ગામડામાંથી લોકો હોય ભાડું કરીને આવે ગાડીમાં બેહીને આવે તો રોજના એના બસો રૂપિયા બસો રૂપિયા તો એમ જ ઉડી જતા હશે તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઈનમાં ઉભરવું પડે છે ટોકન માટે બી લાઈનમાં ઉભરવું પડે છે તો અમારે એટલું જ કેવું છે કે અમે આનો વિરોધ કરીએ છે જો આ પ્રથા બંધના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું જય જવાહર જય આદિવાસી